મંદિર હોચ કરવા ચાંદના મેકલા છે, તમે જોવો તો મોરી બધા આળો બાળો પાડે છે ને કે છોકરા વળી કે અમે જઈએ તે બધા મેકલ્યા છે, તે વળી હું કરી છે ના હોય એ જવ ના તો લમડાવું ખબર. ચાંદના હોચ કરવા જાય, હજુ ચાર મંદિર બીજો બાકી છે હોચ કરવાનો. નવરાત્રી પછી કરવાનો, અત્યારે કરવાનો છે યાર, કોઈ ખબર પડે ના. એક છોકરો તો હાલે માપનું ગોજે હમ શેઠાન બેઠા ગોદી ના રાખી પાહો. એ હરખું હોચ કર, હારું રાખજે બાબા. હા કરી તો છો ઘર તો અમારે ખરેખર હતો એટલો તો બધો આવ્યો છે ભાઈ. આ વખત તો ટોળું ખાસી જ ભેગું થયું. બે ટકલો આવે છે ને કશો વાંધો નહીં. એ રહ્યું હરખું કોઈ અને માટી હા હમ ઓમ દબાય ઓમ. હા ખબર નહીં પડતી આ સાઈડ આ શેઠો હેડ્યો આવે છે ઓમ યાર. માટી દબાય બધી. આ વાછડી મુંદા મુંદા નાહી દે. હા તો નાગરજી કરી રહ્યા અહીંયા. હળગાવજો હરખું હળગાવો બા, આમ ભમ ભમ લાગવું જોવો. લગાવો તમે તારે.
જોક આયા છે ભાઈ, હું આયા છે જોક.
તું આયા છે?
પણ ના ના,
હું વળી કહું તું મને લાગે ઘેર છે. હે
મંદિર મંદિર થઈ રહ્યા છે, લમણો કરવા તો આપવું નહીં આ બાજુ.
ઓય ખટકો રાખો તો પેલો ત્રણ મંદિર બીજો બાકી છે, ખબર નહીં પડતી તમને યાર.
અરે હજુ બી તો બે હશી તોય વચ કરી નાખશું તાણે.
હે સારું ભેગું કર, મેં જોતો રહેજે યાર, બેરા હોય ના ને ડૂસા પરથી.
કશું નહીં, હાલ ઉહેડી નો ભેગું કર્યું છે, ચોથી એરો પેહી જોય તાણે.
એવું છે? અને પેલો ફૂલ લાવવાનું કે લાયો હે?
એ તો જો મોહણીઓમાં તાણે
એવું છે? અરે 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 નોરતમ કાઢે ને તારે ખોટા દાવા બગાડશે.
હજુ હોય મર્યો નહીં હોય, હવારો ના હોય ચોટાય છે. તમે શું કરતા હતા ઘેર?
અરે હું પેલી પછલી ખરી કે એના ભેંસ છૂટી જતી લ્યા.
પૈસલી ને પૈસલી પાડું બંધાતા હતા હવારોનું.
એને બોસતો તો એને બંધાય શું કરે, નોટ આવી ગયું મારું ખરેખર. એ તો
આ જોઈ આવો, આ ફરીને જોઈ આવો, કોમ ચાલુ છે મોએ.
હા ખાસું કર્યું છે લે, તમે સારું કર્યું છે લ્યા.
આબુ નહીં બસ આવી ગયા છે અધર ટોકા કરી.
ટોગા શું અસર કર્યા છે લ્યા, ટોગા નેત જ છે લ્યા. અરે અરે માતાજી મોય તો જઈએ
આ બાર મેલ્યા મોસામાં ધોવાની છે મૂર્તિ.
હે.
તાણે
અરે આ મુકો જતો રહ્યા.
ચોખા જતો રહે, આપડો જેટલો ખર્ચો કરીને બેહાર્યો છે
સાચી વાત છે, પણ હવે હરખું કાઢી છે બધું. કોઈ એક દાગીનો આમાંથી હલવો ના તો યાર. આ સારું છે આ તો રોજ મુખા ખાવું યાર. હા મને ના હોતે વિસનગર લઈને ધોરાઈ દો. આ થોડું મેલવા જેવું વળગ્યું છે
એ તો ઘેર ડોલમાં ધોઈ નાખવાનું, ના વિસનગર લઈ જવાનું હોય. ટકોરીઓ તો વળી લઈ ગયા.
અને વધારાનું વધારા લાવી તો નહીં બધું કમ્પ્લેશન. આ ફોન બોન હો રાખજો, છોકરો છે હોય કણ બધો
ઘરનો ને ઘરનો કિશો પારકો છોકરો છે.
ઘરનો પણ ફેરવા લઈ જાઓ ને યાર.
અને આ બધું નવું લાવવું પડશે, આ નહીં ચાલે. હું તો
કશો વાંધો નહીં, હાલ જ વિસનગર હું તો કઈ રિક્ષા કરવા જઈએ. હવે જે બગડ્યું એ બધું જોઈ લેજો.
અરે બસમાં શેઠ આયા શેઠ.
આ પોણી તો હજી લૂસ્યું નહીં
અરે ખરેખર યાર ઉબેટ છે યાર કયો
આ હજી કર્યું નહીં.
તું પેલા ફૂલ લાયો?
આ ફૂલ તો લાઈન પેલી સાઈડ હુકવ્યો કહીએ આવ્યો તો બેનો નહીં, પેલો ગયા થોડી મોસો અઘી જઈ હતી ને તે ધોઈને હુકવીને પછી ગયા ગયો તો.
સમ ભેનો છે ફૂલ? હા અલ્યા આવજે ભાઈ આવજે. આ જૂના ફૂલ તો કોણ લઈને આવ્યો છે ભાઈ વળકણ?
આ મોશો ને ઘર લવાય લે મંદિરમાં.
એ પેલો છોકરો આવું કે બાલિકો કા
હા તો મકોડો હજેલો છે જો, આ મકોડો હજ્યો જો
આ જેમ જણા પેલો છોકરો ચર્ચી જવાય હવે તો ફૂલ લઈને આવ્યો છે.
ખરેખર ગોડો છે લખો યાર.
આ કમ્પ્લીટ હી જો કમ્પ્લીટ હી અમને હાલ
હા અને થોડો ભેનો છે પણ ચાલશી શું કેવું ને પણ થોડો હુક્કા બાપ અમારા દોનમાં આલ્યા છે એટલે ચલાવવા પડશે કે યાર.
તો ચલવી જ લેવું પડશે કે તમને કોઈ દોન કર્યું નહીં, આ તો પડી રહેલો છે ને એ રહ્યો આલ્યો છે.
નહીં પરી રેલો. આ તો લાજ ઓય હિમલ આયો તો પણ હું ભરાય નતો.
આ પેલા છોકરાને વિવાહ કર્યા કે એવું છે?
ઓવ
ચાલશે હેડ હારો તો શી વાંધો નહીં પણ આમ તો કઈ
એમાં મકોડા બેઠા છે, આ પાઇપમાં મકોડા છે, એમાં વૈસો ગાલ ના હોય તો
વાયલ કાઢવાનો બાલિકોર
કરજે વાગડી શું કેવું થાય મને જો કાકા છે ખાઈ જશે હું ઘાલ દઈ જો તો વાગડીઓ કઈ ખબર પડતી ને.
ચોટી રહ્યા, ચોટી મરી જઈએ મરી.
ઓહો આ સાઈડે તમે તો ખાસું મેલ્યું છે ને અસલ કર્યું હાર્યું અસલ ફરી.
આ તો આ મસ્ત આ દીવા, આ દીવા કેવો જોયા
આ તો હોનાનો દીવો છે ખરેખર થોડો આમ છેટારો હતો એના આના બાબા.
ત્યાં ઉઠ્યા લઈને આયા છીએ, તમારે
ચાના
ઓહો
ઠેકાણો નહીં.
હવાનો આયો તો તાને ફૂલ હુકવીને ગયો, પણ હવે આયા ઈ તે છે કોરે મોરે ફરી. આ પેલા ફર્યા ઈ બરોબર, પણ હજી ફરે જ જો હી હરખું કરશો કે હજી ફરે જો
હું
અરે ને થોડો આમ છેટી રે આ દીવો છે આગો નાયો ના હોય પાછો ચાલ નાયો તો હોવાને કે ડોશી ગાઠી કે આ તો અઠવાડિયે નાય છે મારે તો કે
નહીં નહીં ના આયો એમ તો હવાય જ ના આવું હું તો.
પંદર દાડે નાય છે, પંદર દાડે ઉનાળામાં ગંધા ખાટો ચડી શિખર.
નહીં હા ને એની બધું હલાય નહીં તું પેસા પાડી છે ભોય ચોટી ગયેલો.
એ તો આ મંદિરે આપણને
આ જોજે આ બેહી બેહી નું એમ કરી છે રોજ બપોરે અમે બે જાય રહ્યો.
આ ચોટી છે એમાં નિમો તો
યા હારું, આ તો જો કે શું મસ્ત આમ બે અડજો પોચું પોચું.
હા એ ના હોય તો નવું લાવી દે ને આપણે. હે તાને
નવું લાવી દો, અમે ગ્રહ લેવાનું છે, ચાલ હાલજી.
હું કરીએ રહ્યું
હાલ તો નહીં બની ના, કાલ બાર કરીએ તો ગ્રહણ હજી તો વાર છે કે
નહીં બની વાર અમે શું રહી એમાં તૈયારી ફટોફટ.
આ આજ હોદના લેવા જવાનું છે વિસનગર, ખબર છે નહીં પડતી?
હજી કાલ નહીં પમદારી જ નોરતો તો.
કાલ નોરતો હશે ખબર નહીં.
એ લુલાજી હાલ દેજો તો હું તમને હાલ દઉં.
હો લુલાજી દોનમાં ગઈકાલે તમને તો ખબર છે યાર.
ઈવન તો
ના ના
હા
મમતાબાન, ઈવન તો મમતાબાન
આમાં ડોહો
થપ્પો મોડ્યો
દાંતેલું છે.
કમ્પ્લીટ છે, હા કમ્પ્લીટ છે તમે જો આવો થોડા ના હોય જય આ છે મારે છે કેવાય હમદેવ લેવા આવી હો રાખો પછી ના ના આવી હમણાં ઓ પાછા.
આ યમદેવ ભગવાન કહેવાય. એ તો વાંધો નહીં, એ તો પૂરું થાય એટલે એને હાથે આવશે.
અને ના હોય તો આમાં ખોલો ગળી જેટલું પડ્યું
એ તો
એરી ના ખોલાય, એ તો મંદિર નું છે.
આ તો ખોલી હોય તો ખબર પડે કે કેટલો ટકાવારી પડી છે મને
એ તો જે હોય ભરાય એટલે પછી ખોલીશું. હાલ હજી નવ બાર મહિના જ થાય મંદિર બનાય.
તો એટલા તો હશી યાર આપણા ઘરોના હજાર હજાર ગણો તો ગઈ હળગાવો કીધું, હરખું હળગાવો ભાઈ.
હું એવી આશા રાખો.
બમોર બમોર તો છે ને ભાઈ. હવે ને કઈ ધોળાવશે યાર.
હા તો પોતું પોતું મારજો.
મારજો
અને તમે એવું કરશો?
અરે હું પેલા ન્યાસા આળો પડ્યો સાહેબ, બધું ઉહેડીને ભેગો કરું.
હું હારો ભેગો
મારો. વાંકા નમી મારો યાર, તમે તો આવડતું જ નહીં યાર. મારો ઓમ ઓમ સીધું ઓમ કરો ને તમે ઓમ તો બધું બહાર નીકળે યાર.
લ્યો કરી દો, ના આવે તો હું ઘેર જાઉં. વતા પછી આ લુક
તમે શેટા હાથેથી ઓમ ઓમ શું કરો હો યાર?
એ તમને વધારે આવે.
આપણું મંદિર છે, કરો તો વાતો કર્યા કે કોમ કરો યાર. આ છોકરો સાંજનો હવાનો મથી છે યાર. અને પગ મેલતો ના નહીં લપસી પડે, હો રાખજે ભાવ. આ બાજુ બધું આમ ઓમ ઓય શું કામ આવી છે પગ મારા કોઈ નાખવા.
આ પાઘા ચોકો તા હોય હું લે ઘેર પડી રહેતા હોય.
થોડા લોબા આમ લોબા હાથ મકોડો માં છે કાઢ. એ તો ખરેખર બહુ હેરાન કરો છે યાર.
મકોડા તો મંદિરમાં ફરી ગયો.
હા, સરખું સાફ કરજો હો કે.
હા હા કારીગર છે હો. ડોશી લેપાતી જ નહીં ક્યારે
ના તો લેપવું એ પડે, આ તો સાપરું હોય આપડે ચો તને ધાબો બંધ્યો લુલ્યા જઈતા.
તે ભરવા પડે, મૂંધા પડીને બે હાથે મજૂરી કરવી પડે, તાણા તાબા ભરવાય છે, એમને ભરવાય છે. આવી સ્ટાઈલો નખાઈ હોય તો કેવો આરોટો થાય.
એ આ મંદિર આ બાન બે હવાઈ મઉ હતો.
હવે જિંદગી બાર મહિનામાં પહેલી વખત ગુડોણું છે કે મંદિરે આવવાનું. લુકજે હો, હરખું લુકજે પાછો.
ના કે ઉપર ના
પણ રેડો તાર માથામ
તાર લુલ્યાન માથા મેડો એર્યો આ તાર નો કરો જો કરો કર પછી મને રીચ હશે તો હું ઘેર જતો રહ્યો.
તે નાહી જા, તું એ નાહી જા, એ શીખર છો નાહી ગયો આયો ઓ ઘણી વારમાં સરચી ગયો પાછો.
ના રી હો સર, વાપરું છું. કોણ કોણ નહીં તો તારે વાપરું છું યાર.
અરે રિહાઈ જાય છે જાણી જાણી વાતોમાં.
જેની વાતો મેં હું નહીં હઈ જશે બહેરો જેવું કરી છે યાર.
હા આ તો પેલો વાણા આયા હોય કે એવું કરે છે આ તો
ખાલી ચાલ ના હોય તો ના રીતે શું સાફ કરો ખર્ચે થોડો પેલા હાથ મારજે દબાઈ.
લે
આવડતું કોઈ નહીં ભાઈ.
લુખો છે યાર.
નહીં
ખરેખર આ મેલવા જેવો છે યાર. હું તો કઈ પોણી અરે ડોલ્યા થોડો સોચ માપનું.
પેલા વાને સાફ કરીએ કે આપડે
હા, એવી રીતે મોય જવું પડે જો. હા તો ભાઈ લોબા હાથે મંડી પડે છે, ના કોમનું કામ કરે છે કયો.
બેઠા છે બાર કઈ.
એ પગ ના પડી એટલે બાર લીકો રંગ કરું
તે પગ તો પાછળ ગાભું નહીં, આગળ ભૂખતું ભૂખતું બહાર આવવાનું યાર.
એવું મને નહીં આવતું. હું લુકતો લુકતો આમ આગળ જ જઉં, પાછું કદી આવે નહીં એટલે
બરોબર લોકો.
હા આવું લુખાય તો આને આ પગ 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 પડી રે
હા, જો પેલો મકોડો આવી ગયો, મોય પગ પાડવા દો.
એ તો
એ તો પાડે.
મારો ગપતો નહીં યાર કયો. એ મકોડો ખતરનાક છે યાર.
હવે હીરો પગ ના પાડે તો કોણ પાડે તાણ?
હે
આપણે તો ખાલી નોમનું બનાવ્યું છે, આ તો ઈવન રવાનું છે, મકોડો નવાનું છે.
હા મકોડો માતાજી
માતાજી તો મોય બેઠેલો જ છે કે
હો પા બે
લે પકડો, હું જોઉં ચાલુ બને.
પેલા ઉભો રે. એવી રીતે નહીં પકડો તો શેટી મેલો સોટરી નહીં આપણે. એટલે અમુક થોડા બરાબર પર જ
આ હોય બોડી ભરાઈ દઉં.
હા, એ ભરાય. કરજે ઓગળીઓ ઓગળીઓ કરજે, મને ખબર પડવું સાહેબ.
પાડજો ચોપ. તમે વાકરી રાખો કે માં તો ભેની.
હું જોઈને કહી દઉં. સમ કરંટ બંધ કરી દો. ચાલુ બોર્ડ છે હો.
દેખાય છે?
લ્યો કરી દીધો.
હોવે, તાણમાં ઝબક ઝબક થાય છે યાર.
કરંટ દેખાય છે?
ના થાય એવું તો.
હા, હરખું મેલો, હરખું મેલો ને હરખું કરો બાપા. હા હા.